સુરતની શિવશક્તિ કાપડ માર્કેટમાં આગ કાબૂમાં આવ્યા બાદ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને અધિકારીઓ સાથે વાતચીત કરી હતી. આ સાથે તેમણે અગિયાર લાખ રૂપિયા રિલીફ ફંડમાં પણ સહાય કરી છે. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં પચીસ ફેબ્રુઆરીએ બપોરે અને ત્યારબાદ છવ્વીસ તારીખે સવારે લાગેલી આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લેવાયા બાદ હવે આગનું કારણ જાણવા એફએસએલની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. કેન્દ્રીય મંત્રી અને નવસારીના સાંસદ સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી શિવશક્તિ માર્કેટ પર પહોંચ્યા હતા અને નુકસાનની સ્થિતિની સમીક્ષા કરી હતી. પાટીલ અને હર્ષભાઈ સંઘવીએ વેપારી આગેવાનો સાથે વાતચીત કરી હતી. શિવશક્તિ માર્કેટની મુલાકાતે આવેલા કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે વર્ષો પહેલા પૂણા કુંભારિયા રોડ પર એક ખુલ્લામાં આગ લાગી હતી, જે તે વખતે પીએમ મોદીએ ફોન પર જ સૂચના આપી હતી કે માર્કેટ ખુલ્લામાં છે છતાં આગને કાબૂમાં લઈ શકતા નથી, બાકીની માર્કેટ તો ગલીઓમાં છે, ત્યાં થાય તો શું થાય? એમની ચિંતા હતી તે આજે સાચી ઠરી છે. ગલીમાં માર્કેટ હોવાના કારણે ફાયરની ગાડીઓ પણ અંદર જઈ શકતી ન હતી. ફાયરના કર્મચારીઓએ જોખમ લઈને આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો છે. આગમાં નુકસાનને અટકાવી શકાયું નથી. પ્રયત્ન છે કે આમાં વેપારીઓને શું મળી શકે. કોઈ પ્રોમિસ નથી કરતા, બધા ચિંતિત છે. જે યોજનામાંથી લાભ આપી શકાતો હશે તે આપવાનો પ્રયત્ન કરીશું. ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલે રિલીફ ફંડમાં અગિયાર લાખની રાશિ સહાય કરી છે.
આઠસોથી સાડી આઠસો જેટલા દુકાનો સાથેનું આ એક માર્કેટ છે ને એની અંદરના વેપારીઓ વર્ષોથી અહીંયા બિઝનેસ કરે છે. અચાનક લાગેલી આ આગને કારણે વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયું છે, કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને એટલા માટે સુરત શહેર અને સુરતના શહેરીજનો સહિત બધા જ લોકો એમના માટે ચિંતિત પણ છે. નુકસાન થયેલા વેપારીઓ માટે એક રિલીફ ફંડ પણ ઊભું કરવાની જરૂરિયાત આ નુકસાનની ભયંકરતા જોતા વેપારીએ પોતે કરી છે, પરંતુ રિલીફ ફંડને કારણે એમનું નુકસાન ભરપાઈ થવાનું નથી. અનઓર્ગેનાઇઝ આ બિઝનેસ હોવાને કારણે એમની પાસે પૂરતા પ્રમાણમાં ઇન્સ્યોરન્સ પણ નથી. હવે ધીમે ધીમે એમાં કેટલા ટકા એમની પાસે ઇન્સ્યોરન્સ છે, કેટલું નુકસાન એમને થયું છે, એમાંથી શું વળતર મળી શકે એને પણ સેટલ કરી રહ્યા છે. સ્ટેબિલિટી રિપોર્ટ હમણાં તો ઉપર જવા માટે ના પાડી છે, પરંતુ કદાચ આખું માર્કેટ ડિમોલિશ કરીને નવેસરથી બનાવીએ અને નવા નિયમ મુજબ જો એને વધારે બાંધકામ મળે નિયમ મુજબ, તો આ માર્કેટના વેપારીઓને પોતાની નવી દુકાન પણ મળે અને ખર્ચ પણ ના કરવો. વર્ષો પહેલાં પૂણા કુંભારિયા રોડ ઉપર એક ખુલ્લામાં જ્યારે આગ લાગી હતી, જે તે વખતે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે ફોન પર જ સૂચના આપી હતી કે આ એક માર્કેટ ખુલ્લામાં છે અને છતાં આ આગને કાબૂમાં લઈ શકતા નથી, તો બાકીની માર્કેટો તો ગલીઓમાં છે, ત્યાં જો કંઈક થાય તો શું થાય, એમની જે ચિંતા હતી એ આજે સાચી પડી છે કે આજે આવી ગલી કૂચીમાં જે માર્કેટો હતી એના કારણે ફાયર બ્રિગેડના અંબાઓ પણ જઈ શકતા નહોતા.
Bureau report, S twenty four news, Surat.